નર્મદા જિલ્લાના રાજપીપળા ગામના અંદર અંબુભાઈ પુરાણીની સામે એક કોમ્પ્લેક્ષ બનતા ત્યાં કવાંટના મજૂર કામ કરતા હતા. મજૂર જ્યાં કામ કરતા હતા ત્યાં મજૂર તેમની નાની બાળકી ત્રીસ દિવસની હતી તેને લઈને સૂતા હતા. ત્યાં રાત્રે સાડા બાર વાગે તે બાળકીને જાનવર કે કોઈ વ્યક્તિ લઈ ગયું હોય તેમ જણાવવામાં આવે છે અને રાત્રે એક કે દોઢ વાગ્યાના ગાળામાં પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યાં તપાસ કરતા બાળકીનું ખૂન જોવા મળ્યું. આજુબાજુ તપાસ કરતા કંઈ જાણવા મળ્યું નથી. પોલીસ આગળની કાર્યવાહી કરે છે, પોલીસ તપાસ કરે છે, આગળ જોવાનું રહેશે શું તપાસમાં આગળ આવે છે. અમે છોકરીના મા બાપને પૂછવાનો પ્રયાસ કર્યો તો તેમનું એવું કહેવું છે કે કોઈ વ્યક્તિ કે કોઈ જાનવર આવીને તેમની બાળકીને લઈ ગયું અને તેમને પણ સાચી ખબર નથી. એ રાજપીપળાના મહાવિદ્યાલય રોડ પર છોટુભાઈ ડિગ્રી કોલેજની સામે એક હૃદય દ્વારક દ્રાવક ઘટના સામે આવી છે. સોસાયટીના બાંધકામ સ્થળે રહેતા મજૂર પરિવારની બત્રીસ દિવસની નવજાત બાળકીને કોઈ જાનવર ઉઠાવી જઈને બાળકની જાનવરે ફાડી ખાધી હતી. એફએસએલ ટીમે પુરાવા એકત્ર કરીને તપાસ શરૂ કરી છે. એકની એક દીકરી માતા પિતાએ ગુમાવતા ચકચાર મચી છે. માતા સાથે સૂતી દીકરીને જાનવર ખેંચી ગયું. મળતી માહિતી અનુસાર રાજપીપળાની આ સોસાયટીમાં કડિયા કામ કરતા દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના દિવ્યાન્યાવાડ ગામના બાવીસ વર્ષીય વિકાસ જમુભાઈ અહેરલ અને ધર્મિષ્ઠાબેનની પ્રથમ દીકરી પ્રિયાંશી, જે એક મહિના મહિનો ને બે દિવસ થયા હતા, તે માતા સાથે સૂતી હતી, જેને રાત્રિના બાર વાગે કોઈ જાનવર ખેંચી ગયું હતું. માતા ધર્મિષ્ઠાને પડખે સૂતેલી દીકરીના દેખાતા બુમરાણ કરી બધા જાગી ગયા અને શોધખોળ કરી રાજપીપળા પોલીસને જાણ કરી. પોલીસ અને ફોરેન્સિક ટીમો આવી શોધખોળ હાથ ધરી અને દાહોદથી રાજપીપળા કડિયા કામ કરવા આવ્યા છે. બાળકીના પિતા બાળકીના પિતા વિકાસ જમુભાઈ અહેરલે જણાવ્યું કે અમે દાહોદથી રાજપીપળા કડિયા કામ કરવા આવ્યા છે. અમે ઊંઘી રહ્યા હતા ત્યારે રાત્રે ઉઠીને જોયું તો છોકરી નહોતી, તો અમે બૂમ પાડી. રાત્રે બારથી સાડા બાર કોઈ જાનવર બાળકીને ઉઠાવી લઈ ગયું છે અને ત્યાર પછી પોલીસને ફોન કરીને અમે ગોતવા નીકળ્યા તો રાત્રે ના મળી, પરંતુ સવારે લુગડા મળ્યા અને જાનવર નાનું હતું કે મોટું હતું તે ખબર નથી. બાળકીના શરીરના અંગો હાડકાં મળી આવ્યા ત્યારે સો ફૂટ દૂર જાળીઓમાંથી લોહીથી ખરડાયેલા કપડાં મળી આવ્યા હતા. પોલીસ અને એફએસએલની ટીમે શોધખોળ કરતા બાળકીના શરીરના અંગો હાડકાં મળી આવ્યા, જે એકત્રિત કરીને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ ડોક્ટરો સાથે પીએમ કરવામાં આવ્યું. પરિવારે એકની એક દીકરી ગુમાવતા શોકની લાગણી ફેલાઈ અને જાળીઓમાં લઈ જતા લોહીના ટીપા પડ્યા, જેના પરથી તપાસ શરૂ કરી. આ બાબતે એફએસએલ ટીમના ક્રાઇમ સિનિયર મેનેજર પિંકી તડવીએ જણાવ્યું હતું કે રાજપીપળા ખાતે બાંધકામની સાઇટ પર કામ કરતા દાહોદના મજદૂરની બત્રીસ દિવસની નવજાત શિશુને કોઈ અજાણ્યું જાનવર ખેંચીને લઈ ગયું હોવાની શક્યતા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવી ગયા છે જે બાળકી અગિયાર બત્રીસ દિવસની બાળકી છે નાની, એ બાળકીને અઠ્યાવીસ અઠ્યાવીસ દિવસની બાળકી છે. એ હવે રાતે કોઈ જાનવર કે કશું કોઈ લઈ ગયા છે. હવે એને જાણવા માટે આપણે પ્રયાસ કરીશું.
જે આજે અમે તમે આવ્યા છે કે ભાઈ જે બાળકી બત્રીસ અઠ્ઠાવીસ દિવસની બાળકી છે, આજે કારણ કોઈ બીજી બાળકીને લઈ જશે તેની જવાબદારી કોની રહેશે, મુકરદમ કે કોન્ટ્રાક્ટરની?
હા, કોન્ટ્રાક્ટર.
એટલે તમે અહીં મા તમે માંગો છો ખરી કે ભાઈ કોન્ટ્રાક્ટરને કંઈ કે ભાઈ અમને બીજી સુવિધા કંઈ આપે? આજે તમારી બાળકી અઠ્ઠાવીસ દિવસની બાળકી લઈ ગયા છે, કારણ કે કોઈ નાના નાના બાળકો છે એને કોઈ લઈ ગયું તો એની જવાબદારી કોણ રહેશે?
તો હવે જવાબદારી,
એટલે તમે માંગો છો ખરી કે ભાઈ કોન્ટ્રાક્ટરને કે અમને જગા બીજી આપે?
હા, જગા તો આપવી પડે.
આજે એક બનાવ બન્યો છે નાની બાળકી જોડે, કારણ કે બીજો બનાવ બનશે તેની જવાબદારી કોણ રહેશે? તમે શું કહેવા માંગો છો એના માટે?
અમે કઈ કહેવા માટે ઓલા મુકરદમને પૂછી લ્યો.
તમારું નામ શું? તમે એના છો તમે નાની બાળકીના પપ્પા છો.
વિકાસ. હમ.
આજે તમારી બાળકી ગઈ છે, તમને કેટલું દુઃખ છે?
દુઃખ છે ને.
દુઃખ છે ને? તમને દુઃખ છે કે નહીં બેન?
છે જ ને.
કારણ કે કોઈ બીજી બાળકી જશે એના તો કેવું રહેશે?
તો ન સારું હોય ને.
આ મુકરદમ છે, કારણ કે આ એક બાળકી બનાવ બન્યો છે, કારણ કે કોઈ બીજી બાળકીને બનાવ બને કે એવું ના બને એના કરતાં આ લોકોને બીજી કોઈ જગ્યાએ વ્યવસ્થા આપે એના માટે સારું છે કે નહીં સારું?
હા હા હા
કોઈ કોન્ટ્રાક્ટરને
ના, તો કોન્ટ્રાક્ટરની જવાબદારી આવે ને.
કોન્ટ્રાક્ટરની જવાબદારી આવે.
હા,
તમે કોન્ટ્રાક્ટરને જવાબદારી તમે કોઈ જાણ કરી કે નથી કરી કે ભાઈ આવી રીતે થયું છે?
જાણ કરી છે. હા, કરીને કેમ ના કરવી પડે?
કરી, હા
રાત્રે જ્યારે ગુમ થયું ત્યારે મારે ફોન કરીને કહેવું પડે.
કીધું તો ભાઈ કોન્ટ્રાક્ટરને એક જવાબદારી તો બને કે ભાઈ એમને બીજી કોઈ જગ્યા શિફ્ટ કરવામાં આવે.
હા. હમ
કારણ કે આજે એક નાની બાળકી અઠ્ઠાવીસ દિવસની બાળકી લાપતા થઈ ગઈ છે, કોઈ જાનવર લઈ ગયું કે કશું કોઈ લઈ ગયું, જો આપણે આગળની પોલીસ તપાસ ચાલુ છે, આગળ નીકળશે.
હમ હા હા
આમાં તમને કેવું લાગે કે નાની કોઈ બીજી કોઈ બાળકી જોડે બનાવ ના બને એના માટે અમે પૂછવા માંગીએ
આ મજૂરોને લઈ જતા હતા આજે, બી સાઈડ ઉપર મોકલતા હતા એ લોકો રહેવા રહેવા માટે, સુવિધા માટે આજે કહેતા હતા, પણ આ લોકો અત્યારે ના પાડતા છે.
બીજી સાઈડ પર. હા, એટલે કોઈ બીજી અમારો કોન્ટેક્ટ,
અત્યારે અમે આજે રાતે અહીં રહેવાના છીએ.
હા એટલે તમારે તમને એવું તો છે ને કે કોન્ટ્રાક્ટર બીજી જગ્યાએ એમને સેટ થઈ જાય, શિફ્ટ કરી દેવા જોઈએ કરતા હતા.
હમ ના, શિફ્ટ શિફ્ટ કરતા હતા. હા, કરી દેતા, શિફ્ટ કરતા હતા આજે. હા, અત્યારે કે તમને રહેવાની સુવિધા વ્યવસ્થા કરી દઈએ એવું કહેતા હતા, પણ આ લોકો કે અમે રોકાશું આજનો દાડી.
હા, કે કારણ કે બીજી કોઈ બનાવ બને ના, કોઈ વ્યવસ્થા કરી દેવામાં આવે. હા, એટલે આજે એમને એમને કેટલું દુઃખ છે, કારણ કે કોઈ બીજી છોકરી જોડે બનાવ ના બને કે કોઈ નાનો બાળકના જોડે બનાવ ના બને એના માટે કેટલું દુઃખ છે તમને બી.
હા હા હા, તો ના જ બનવું જોઈએ ને. દુઃખ તો થાય જ ને, આપણું એનું જ બાળક છે, પણ કાલે આપણું જ બે બાળક હોઈ શકે. હમ હમ
હા, આપણું બી બાળક હોઈ શકે. તમે એના માટે શું કહેવા માંગશો? ને
અમે તો શું કહેવા માંગીએ હવે?
આજે બાળક બનાવ બન્યું છે કે બીજા બને કે?
હમ એમાં કાંઈ એવા તમારાથી જે થાય તે કરી શકાય ને.
હા હા, અમે પોલીસ કાર્યવાહી આગળની તપાસ ચાલુ છે, આગળ તપાસ કરશે.
હમ હા, તપાસ. હા, બસ.
શું નામ તમારું?
હજુરભાઈ લાલાભાઈ.
આગળની.
શું નામ તમારું?
સંદીપ.
તમે બી અહીં જ રહેતો?
હા, અમે હમ
કઈ સુતારા તમે? અંદર ક્વાર્ટરમાં? એવું કોઈ જાતનો અવાજ આવ્યો જ નહીં? કોઈ જાતનો ખકડાટ મકડાટ કંઈ તમને કોઈ જાતનું કંઈ આમ કશું જ અવાજ નહીં?
કશો અવાજ નહીં આવ્યો.
તમે ક્યાં સુતા હતા? અહીંયા જ હતા. છોકરાથી કેટલા હશે જરૂર હતા? પાંચ દસ ફૂટ?
તો આ પાંચ ફૂટનો જગ્યા હતી અહીંયા.
પાંચ દસ ફૂટની?
હા, ના, ઓછી.
ઓછી ઓછી પાંચ ચાર પાંચ ફૂટની. શું થાય છોકરો તમારો? એ તમારા છોકરાનો છોકરો એવું?
એ છોકરો છે મારો. હા,
એટલે કઈ જાતનો અવાજ, કઈ જાતનું કંઈ ખબર જ નથી?
ખબર જ નથી.
કોઈ અવાજ નહીં આવે, કોઈ ખબર જ નથી.
તમારું કોઈની જોડે કંઈ અણબનાવ બન્યો હોય?
ના ના ના, કશું જ નથી, કશું નથી.
કશું જ નથી ને? કંઈ જ નથી. શું નામ તમારું?
જામુભાઈ, જામુભાઈ બસુભાઈ,
જામુભાઈ. બચુભાઈ, બધા દાહોદ.
દાહોદ.
શું નામ છે તમારું?
વિકાસ.
વિકાસભાઈ. બેનનું? ધર્મિષ્ઠાબેન. કઈથી આવો છો આમ?
દાહોદથી.
દાહોદના છો. કેટલા જણના મજૂરનો સ્ટાફ છે તમારો? મકરદમ કોણ છે?
કરજામ કેટલા?
મકરદમ એ છે. શું નામ છે એમનું?
નામ નથી ખબર.
નામ નથી ખબર. હવે શું બનાવ, હકીકત શું છે? શું છોકરો કેટલા મહિનાનો હતો ને કેટલા?
એક મહિના બે દિવસનો છોકરો હતો.
બસ બત્રીસ દિવસનો જ છોકરો હતો.
હા, બત્રીસ દિવસ.
તમારું શું માનવું છે?
અમારું
હમ, શું લાગે છે તમને?
અમને તો લાગે કે કોઈ બસી લઈ ગયા એવું લાગે.
હે?
જનાવર કે.
જનાવર?
હમ.
તો અવાજ, કોઈ જાતનો અવાજ જ નથી આવ્યો?
અવાજ જ નથી આવ્યો.
તમારી કોઈની જોડે દુશ્મની હતી કોઈ જાતની, કોઈ બાબતની? કોઈ આગળ કંઈ અહીંયા બનાવ બનેલો એવો કોઈની જોડે બોલવા ચાલવાનું થયું હોય?
હા, આગળ કઈ નથી ભણેલા. આ અહીંયા છ દિવસ થયા.
કેટલા દિવસ થયા?
છ દિવસ.
છ જ દિવસ થયા હજુ અહીં આવ્યા?
હમ.
છ જ દિવસ થયા.
છ દિવસ થયા.